યાત્રાધામ ડાકોરમાં દુકાન આગળ રિક્ષા મૂકવા બાબતે રિક્ષા ડ્રાઈવર અને દુકાનદાર વચ્ચે ઝપાઝપી થતાં 10થી 12 લોકોના ટોળાએ રિક્ષા ચાલક ઉપર હુમલો કર્યો હતો અને ગળદાપાટુના માર મારી અને રિક્ષા ચાલકને ઘેરી અને તેને મારામારી કરી હતી. આ જોતાં એમ લાગે છે કે કાયદો અને વ્યવસ્થા ખોરંભાઈ હોય અને કોઈ રણીધણી ના હોય એવું દેખાઈ રહ્યું છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, જેની અંદર લોકો રિક્ષા ચાલકને માર મારી અને તેને ચારેય બાજુથી ઘેરી લીધેલો છે અને માર મારી રહ્યા છે. જે આપ આ વિડીયોની અંદર જોઈ રહ્યા છો ત્યારે એમ લાગે કે સુરક્ષા, માનવીની સુરક્ષા, લોકોની સુરક્ષા કેવી રીતે થઈ શકશે? કાયદો અને વ્યવસ્થા પોતે પોતાની જવાબદારી કેવી રીતે સંભાળશે અને લોકોની સુરક્ષા કરશે અને સલામતી રાખી અને તેમની સુરક્ષા માટે પગલાં ભરશે, એ એક પ્રશ્ન બની રહ્યો છે. ત્યારે આજે આપણે સૌ જોઈ રહ્યા છીએ કે આ રિક્ષા ચાલકને લોકો ભર બજારની અંદર ખુલ્લે આમ મારામારી કરી રહ્યા છે અને તેને મારી અને અધમુવો પણ કરી રહ્યા છે. જે જોઈ રહ્યા છો કે રિક્ષા ચાલકને ઘેરી અને આ લોકો ખૂબ જ માર મારી રહ્યા છે. ત્યારે આવા દ્રશ્યો જોતા એમ લાગે કે આપણા સૌની સલામતી છે કે નહીં તેનું પણ ધ્યાન રાખવું જોઈએ, જે તંત્રને જાણકારી.